કોરોનાની મહામારી વચ્ચે લેઉવા પટેલ પાટીદાર સમાજના બ્રેન્ડેડ મહિલાના અંગોનું દાન કરવામાં આવ્યું છે. 940 કિલોમીટર દૂર હૈદરાબાદ ખાતે 160 મિનિટમાં ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ કરાયું હતું, તો અંગદાનથી સાત વ્યક્તિઓને નવજીવન પણ મળ્યું છે. કોરોના કાળ દરમિયાન સુરતમાંથી અંગદાન થવાનો સિલસિલો યથાવત રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. લેઉવા પટેલ પાટીદાર સમાજના બ્રેન્ડેડ કામિનીબેન ભરતભાઈ પટેલના પરિવારે તેમના હૃદય, ફેફસા, કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરી સાત વ્યક્તિઓને નવજીવન બક્ષ્યું છે. કોવિડ-19 મહામારીની બીજી લહેર પછી ગુજરાતમાં સુરતમાંથી હૃદય અને ફેફસા દાન કરાવવાની સૌ પ્રથમ ઘટના સામે આવી છે. તારીખ 17 મેના રોજ સવારે 6 કલાકે કામિનીબેન પથારીમાં ઊભા થવા જતાં તેઓ ઊભા થવાયું ન હતું, તેથી પરિવારે ડૉક્ટરને બોલાવ્યા હતા. તો તેઓએ તેમને તપાસતા તેમનું બ્લડ પ્રેશર ખૂબ જ વધી જવા પામ્યું હતું, જેથી તેમને તાત્કાલિક બારડોલીની સરદાર સ્મારક હોસ્પિટલમાં દાખલ કરી સીટી સ્કેન કરાવતા બ્રેન હેમરેજ હોવાનું નિદાન થયું હતું. વધુ સારવાર માટે તેમને સુરતની શેલ્બી હોસ્પિટલના ન્યુરોફિઝિશિયન ડોક્ટર દિવ્યાંગ શાહની સારવાર હેઠળ દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. ન્યુરોસર્જન ડોક્ટર મિલન સેજલિયાએ ક્રેનિયોટોમી કરી મગજમાં જામેલો લોહીનો ગઠ્ઠો દૂર કર્યો હતો. શનિવાર તારીખ 5મી જૂનના રોજ ન્યુરોફિઝિશિયન ડોક્ટર દિવ્યાંગ શાહ, ન્યુરોસર્જન ડોક્ટર મિલન સેજલિયા, ઇન્ટેન્સિવિસ્ટ ડોક્ટર આરુલ શુક્લા અને ફિઝિશિયન ડોક્ટર હેતલ રૂડાનીએ કામિનીબેને બ્રેન ડેડ જાહેર કર્યા હતા. ડોક્ટર આરુલ શુક્લાએ ઓર્ગન ડોનેટ લાઈફનો સંપર્ક કર્યો હતો અને ડોનેટ લાઈફની ટીમે હોસ્પિટલ પહોંચી કામિનીબેનના પતિ ભરતભાઈ, પુત્ર અનિકેત, સંજય તેમજ પરિવારના અન્ય સભ્યોએ અંગદાનનું મહત્વ અને તેની સમગ્ર પ્રક્રિયા સમજાવી. કામિનીબેનના પતિ ભરતભાઈ, કે જેઓ અમેરિકામાં ટાઈની સ્માઇલિંગ ફેસિંગ ગ્રુપ તથા જુદી જુદી સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે, તેઓ કોવિડ-19ના મહામારીના સમય દરમિયાન બારડોલી પંથકમાં આઇસોલેશન વોર્ડના દર્દીઓ તેમજ સ્ટાફ માટે જમવાની સુવિધા, દવાઓ તેમજ મેડિકલના વિવિધ સાધનોના વિતરણની વ્યવસ્થા ખૂબ જ સુંદર રીતે કરી રહ્યા છે. તેઓએ જણાવ્યું કે મારી પત્ની બ્રેન ડેડ છે અને તેનું મૃત્યુ નિશ્ચિત જ છે, ત્યારે તેમના અંગોના દાન થકી વધુને વધુ ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓને નવજીવન આપી તેઓના તથા તેમના પરિવારના મોઢા પર ખુશાલી લાવો. સુરતથી મુંબઈનું 300 કિલોમીટરનું અંતર 100 મિનિટમાં માત્ર કાપીને હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ મુંબઈની રહેવાસી 46 વર્ષીય મહિલા સર HN Reliance foundation હોસ્પિટલમાં કર્યું છે. જ્યાં સુરતથી હૈદરાબાદનું 940 કિલોમીટરનું અંતર 160 મિનિટમાં કાપીને ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ જલગાંવ, મહારાષ્ટ્રના રહેવાસી 31 વર્ષીય મહિલાના કિમ્સ હોસ્પિટલમાં કરાયો છે. જ્યારે કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની સ્ટર્લિંગ હોસ્પિટલ અને બીજી કિડની અને લીવરનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની આઈકેડીઆરસીમાં કરવામાં આવ્યું છે. સુરતથી વિવિધ શહેરોમાં અંગો પહોંચાડવા માટે ત્રણ ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા હતા, જેમાં સુરત શહેર પોલીસ તેમજ રાજ્યના વિવિધ શહેર અને ગ્રામ્ય પોલીસનો સહકાર સાંપડવામાં આવ્યો છે. અઝહર કુરેશી, G 24 News.